વાગરા તાલુકાની સાયફા જીઆઈડીસી સ્થિત એક કંપનીમાં આજે સવારે લગભગ 11 વાગ્યાના સમયે એક કામદાર કંપનીમાં કામ કરી રહ્યો હતો. તે વેળાએ તેને અચાનક ચક્કર આવતા તે નીચે ઢળી પડતા ઈજાગ્રસ્ત બન્યો હતો. બનાવને પગલે સાથી કામદારોએ તાત્કાલિક ખાનગી વાહન મારફતે તેને વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ દોડી ગયા હતા, જ્યાં તેને પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવાની કવાયત હાથ ધરવામાં આવી હતી. કંપનીમાં ઘટના બની હોવા છતાં કંપની સત્તાધીશો વાગરા હોસ્પિટલમાં યુવકની ખબર અંતર જોવા માટે ફરક્યા પણ ન હતા. ઈજાગ્રસ્ત બનેલ યુવક સદીપ કુમાર મૂળ રહે બિહારનો હોવાનું જાણવા મળ્યું હતું. જાણવા મળેલી માહિતી પ્રમાણે ઈજાગ્રસ્ત સદીપ સુશીલ કોન્ટ્રાક્ટમાં કામ કરતો હતો. ઘટના અંગે પૂછતાછ કરતા હાજર કોન્ટ્રાક્ટરે પણ મૌન વ્રત ધારણ કરી લીધું હતું. સેફ્ટી પ્રત્યે કંપની સામે સવાલો ઉદ્ભવી રહ્યા છે. કામ કરતી વેળાએ કામદારોને સેફ્ટીના સાધનો આપવામાં આવે છે કે કેમ? સેફ્ટીના અભાવે જ આવા બનાવો બનતા હોય છે, જેમાં નિર્દોષ શ્રમિકોનો ભોગ લેવાય છે. સેફ્ટી અને સુરક્ષામાં નિષ્ફળ આવા બેફામ ઉદ્યોગો અને ઉદ્યોગકારો સામે સખત પગલાં લેવામાં આવે તેવી લોક માંગ પણ પંથકમાં ઉઠી રહી છે.